માડી તારા મંદિરિયામાં ઘંટારવ ગાજે, માડી તારા મંદિરિયામાં ઘંટારવ ગાજે. જગદંબે બોલો અંબે, જગદંબે બોલો અંબે, જગદંબે બોલો અંબે.
દર્શક મિત્રો, હું છું માયા સોનછાત્રા, આપની સાથી સૌરાષ્ટ્ર તરંગમાંથી. આજે આપણે આવ્યા છે મોરબી રોડના અંજની પુત્ર ગરબી મંડળમાં, જ્યાં નાની નાની બાળાઓ છે નવદુર્ગાના રૂપમાં રાસ લેવા આવે છે અને આપણે સાક્ષાત માતાજીના દર્શન કરાવીએ છીએ. તો આજે આપણે ત્યાંના જે કહેવાય છે કે એક સેવાનું કામ કરે છે અને મેન તો જે છે ને પોતાનો કિંમતી ટાઈમ કાઢી અને જે સેવા આપે છે, જે ભાઈ છે કાર્યકર્તા કહીએ કે જે અહીંનું બધું આખી ટીમ સંભાળે છે. તો ચાલો આપણે એને મળીએ. તો ચાલો, તમારું નામ શું ભાઈ?
જયેશ સોની.
તમે આ કેટલા વર્ષથી ગરબી કરો છો?
ગરબી અમારું પહેલું વર્ષ છે, પહેલો જ પ્રયત્ન છે, નાનકડો પ્રયત્ન કર્યો છે. લતાવાસીના સાથ અને સહયોગથી ખૂબ જ સારો એવો બહોળો પ્રતિસાદ મળ્યો છે અમને.
અને કેટલી સંખ્યામાં તમારે આ છે?
બાળાઓ અમારે 45 છે અત્યારે.
અને કેટલી ઉંમરની બાળાઓને રાખો છો તમે?
બાળાઓ 5થી 13 વર્ષની ઉંમરની રાખી છે.
અને આ સિવાય તમારી શું એવી ઈચ્છા છે કે આથી વધારે તમે સારું કાર્ય કરી શકો?
હા, સામાજિક સદભાવના સાથે એકબીજા સાથે હળે મળે અને સેવાકીય કામો પણ થઈ શકે એના માટે થઈને લતાવાસીનો સાથ સહયોગ આ પ્લેટફોર્મ થકી મળે, એકબીજા મળે, એકબીજાના વિચારોનું આદાન પ્રદાન થાય એવા હેતુથી અમે ગરબી મંડળનું આયોજન કરેલ છે.
તો ખૂબ સરસ વાત કરી જયેશભાઈએ કે જે લતાવાસીઓનો સાથ હોય ને એ કામને કોઈ દી નિષ્ફળતા મળતી જ નથી. એ કહેવત છે ને કે એક વ્યક્તિ જે ન કરી શકે ને એ પૂરી ટીમ કરી શકે છે. તો આપણે જયેશભાઈ અને પૂરી ટીમનો આભાર વ્યક્ત કરશું કે જે એક